જય માં મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો અગિયાર વાગે, અને બ્લોગ વિડીયોની શરૂઆત થાય છે મિત્રો આપણી કિંદરખેડા ગામમાંથી. મતલબ કે મિત્રો આપણે આપણા ગામમાં પૂગી આવ્યા છે ને આજે અહાણ આવે છે મિત્રો બ્લોગ સ્ટાર્ટિંગ કરવામાં. તો હાલો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. હું તમને કહેતો હતો ધમાકો થયો ના, તો એ હાથમાં જોઈ લ્યો, મારા પપ્પાના બે આંગળીઓ ભાંગી પડ્યું એવો ધમાકો થયો છે. તો હું ધમાકો થયો એ જરાક મને કોમેન્ટમાં તમે લોકો કહેજો મિત્રો. તો હાલો કન્ટિન્યુ. એનામાં રૂબી બેન હે, જોઈ લ્યો કવડી થઈ ગઈ છે મિત્રો. હવે શેતાની વધી ગઈ, જેમ મોટી થતી જાય એમ. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, હવે ઠેકડામાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો કેમ હે, મજામાં? તો બધાય મજામાં હે. તો આપણે જયભાઈ ઘરે પૂગી આવ્યા ને આપણી બનાવીએ ભરેલ મરચાંનું શાક. કોઈને ખાવું હોય તો કોમેન્ટ કરી દીજો. તો જયભાઈ એક મહિને ને ચાર, એક મહિનો ને ચાર દી થયા કે ચાર દી ઉપર થયા તાર જયભાઈ ઘરે આવ્યો. તો આ છે ને આપણે જયભાઈની ભરેલા મરચાંનું શાક બનાવી દઈએ. તો અમારા વિડીયાને થોડોક સપોર્ટ કરો, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
તો જો મરચાંનું શાક બને છે, કોઈને ખાવું હોય તો આવી જજો મિત્રો આપણી ઘરે અત્યારે બપોરે.
ને ને જયભાઈની માણા કહે ને કે રામ રાખે ના એની કોઈ નો સાથે. તે રામી રાખ્યા ને મારે દ્વારકા વારે લાજ રાખી. તો જયભાઈની કઈ નથી થયું ને એના પપ્પાની બે આંગળી ભાંગે પડી. તો એવો ધમાકો થયો તો ને થયો તો ઘા હાકરીના ઘાટમાં.
ઘાટ સડીને મિત્રો, ઘાટ સડીને બધું સીધું.
હા,
એ તો ભગવાને જે ધાર્યું હોય થાય, આપણા કીધું ના થાય, એ તો થઈ ગયું.
ને વાહન વાહન છે, વાહન ત્યાં શેતનની સરખા છે. વાહનમાં એવા ઝીણા મોટા ખટક પાટક થયા રાખે. એવી તો ઓલું થતું હોય કે વાહન હે ભાઈ, વાહન આપણી હે ના પૂછે ને વાહનમાં કઈ ન થાય. એ તો થવાનું હે તાર થવાનું જ છે ને જવાના હે તાર જવાના જ છે.
જો અત્યારે મરચાંનું શાક કરે છે લીલા લીલા સમ જેવા મરચાં છે,
ભરેલ મરચાં, ભૂંગર મરચાં કહેવાય.
ભૂંગળ મરચાં. કોઈને ખાવું હોય તો મિત્રો આવી જજો આપણી ઘરે. અત્યારે બપોરનું બધું છે, સાંજે ખવડાવી દઉં કઈ મમ્મી.
કીણી કીણી શાક ભાવે ના એ કોમેન્ટ કરી દીજો કે ભરેલ મરચાંનું શાક કીણી ભાવે એની.
એટલે વેલેરા વિવાહ આવે તો લાડવા જડે મિત્રો, લાડવા. પણ હું તો લાડવા ખાતો નથી.
લાડવાની ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ચડે.
એ તો ગુલાબ
તો એક ભાઈની કોમેન્ટ હતી, ભાઈ ઘરે બનાવે ને ઘરે
વાગી ગયા હે બપોરના સાડા બાર ને આપણે જમવા બેસી ગયા હે. ને જમવામાં હે મિત્રો ડુંગળીના વઘારિયા, પછી આ હે બાજરાના રોટલા, આ હે મિત્રો ભેળ, પછી આ હે સાય, ને પછી મિત્રો આ હે મરચાનું શાક.
બાજરાના લોટલા, મરચાંનું શાક, આમાં ગવારનું શાક છે, આમાં હંભારો છે.
આ ગોવાનું તો મિત્રો હાન્યું હોય તો ન હાલે, આમાં હંભારો હોય, આ હાન્યો હોય, બરોબર ને? આ હાન્યા હે બે આઈટમ.
હા, એ બે આઈટમ હે ને કોઈની ભાવે તો ભલાનો ચાવા દ્યો.
મિત્રો આ હે ને અત્યારે બનાવ્યું, પછી આ ડુંગળીના વઘારિયા અત્યારે બનાવ્યા, આ ભેળાઈ અત્યારે બનાવી, લોટલાય અત્યારે બનાવ્યા. તો હાલો મિત્રો મસ્ત મજા જમી નાખીએ, મળીએ પછી કન્ટિન્યુ. ગયા બપોર પછીનો દોઢ ને આપણે ગાડીમાં હોય તો જાગતા હોય, પણ મિત્રો ઘરે છે એટલે મોબાઈલ જોઈ જોઈને કંટાળો આવે છે, તો હવે આપણે સુઈ જવું છે ઘડીક વાર. તો જો અત્યારે મિત્રો કોઈ દેખાતું નથી, આમાં શેકલા બોલે છે ખાલી ફરિયાની અંદર, બાકી કોઈ હે નહીં. તો હાલો મિત્રો આપણે ઘડીક વાર સુઈ જાય, મળીએ સીધા આપણે ઉઠીને કન્ટિન્યુ. વાગી ગયા છે બપોર પછીના ત્રણ ને આપણે ઉઠી ગયા ને આપણે મિત્રો ચા પીવા બેસી ગયા છે. તો જોઈ લ્યો મસ્ત મજાનો મિત્રો આપણો ચા આવી ગયો છે. તો મમ્મી હવે ચા પીએ લઈએ.
સા પીએ લઈએ આપણો તાકાત વાળો સા, ને પછી પાછા કાયમી સડે જઈએ. આપણે સાઈ કાયમી પીવાનો હોય ને કામે કાયમી કરવાનું જ છે. આ ટેકો જરાક સા પીએ ને તો ટાઈટનો ટેકો આવે છે.
હવે ને હું તમને એક દુઃખ ભરી વાત કરું તો મિત્રો આ હેના ખટારાના ધંધા એવા છે મિત્રો, એક નાના મોટા એક્સિડન્ટથી બે નહીં જવાનું મિત્રો આપણે, કેમ કે આ ધંધામાં મિત્રો સત્રીની સાથી જોઈએ, બાકી આ ધંધા થાય નહીં. અમારે તો બાપ દાદાના ધંધા હાલ્યા આવે મિત્રો આ ગાડીઓના, એટલે આપણે ગાડીઓના ધંધા કરીએ અને મિત્રો એક એક્સિડન્ટથી કંઈ ઘરે ન બેસી જવાય. તો હમણાં આપણું દસ પંદર દીમાં પાછું કમબેક થવાનું છે અને મિત્રો પાછા આપણે રોડ ઉપર આવવાના છે ને એવા ને એવા વિડીયાની બાકાચીકી બોલાવવાના છે. કાંઈ મમ્મી બરોબર ને?
આ તા હે ને ધંધો બાપ દાદાનો હાલ્યો આવે ને ધંધો ઈ એવું કરે ને ગાડીઓનો ધંધો, ઈને આ ધંધો બીજો કઈ ઉકલે નહીં, ખેતીનો ધંધો તો કામ કે ઈ ધંધાથી બેન ઘેર ન બેહે જવાય, એવા ધંધા તા હાલ્યા રાખે ને એવું થયા રાખે. વાહન હે ભાઈ, વાહન તા ઘાર પલટી મારે જાય, ઘાર એક્સિડન્ટ થાય તો હે ના જયભાઈની કંઈ થયું ને તેના પપ્પાની બે આંગળી ભાંગી તો ઈ પણ વીસ દીનો પાટો આવ્યો, હમણાં રેડી થઈ જાય ને પાછી નવે નવી ગાડી આવે ગઈ.
અને એ પણ પાછી અડતાલીસ બત્રીસ નવું મોડલ.
હા, નવું મોડલ.
એ પણ મિત્રો તમારી માટે સરપ્રાઈઝ છે, જ્યારે આપણે પહેલી ટ્રીપ ભરીને નીકળી એટલે હું તમને કહે કે બરોબર મમ્મી
ત્યાં લગન અમે કઈ હે ને આગળ નથી કેતા, પણ એ પછી અમે વિડીયો ઉતાર્યું કે હાલો મારા મિત્રો ને અમારી આ દુઃખની વાત હતી એ તમે આખા અમારા મિત્રો હે તમને શેર કરી તો એવું કઈ હે તો અમારા મિત્રથી બીજું કોઈ હે નહીં.
કીધું કે અડતાલીસ બત્રીસમાં કેવી મજા આવે.
અમે તો અમે તમને શેર કર્યું કે આ ઓલું થયું તું અમારે સાથ તો થયું, થોડી ઘટના બને ગઈ ની બની કાં કીધું કે મા બીજને દી ની ગાડી પલટી મારે જાત લાદીની ભરી હતી પણ રે ગઈ. પણ અમારા જયભાઈ એટલું જ કીધું તું કે જય રામા પીર, તાતા નાના ઉભે ગઈ રામો પીર આવ્યો તો.
રામા ધણી જય બાબારી. બાબારી હાંભો જ છે મિત્રો, સાચા દિલથી નામ લ્યો તો. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગે તો એક like કરી નાખો, પછી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઇબ કરી નાખો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે, તો બધાને જય Shri Ram and bye bye.